માતાજીનું નામ શું?
શું ખબર, તમારે ખબર એ.
વિડીયોના શરૂઆતમાં જ કહી દઉં, કોઈ જ ખોટી સલાહ ના આપતા સાહેબ, મને બધી ખબર પડે છે, બરાબર? સેવાકીય પ્રવૃત્તિ જે હું કરું છું એ હૃદયથી કરું છું, કોઈ અપેક્ષા વગર કરું છું. સાથે અવેરનેસ માટે પણ જે અમુક વખત ધ્યાન દોરું છું લોકોનું, એ પણ ખૂબ જ માણસીના ધોરણે જ કરું છું. કોઈનું મન દુભાવવા નથી કરતો, પણ જરૂરી છે ત્યાં ધ્યાન દોરું પણ છું અને જ્યાં સેવાકીય પ્રવૃત્તિની જરૂર છે ત્યાં સેવાકીય પ્રવૃત્તિ કરું પણ છું. અહીંયા તમે જો, આ બધા માતાજીના ભગવાનના નામે કોઈ ખોટા ભુવા બનીને, તો કોઈ ખોટા સાધુ બનીને, કોઈ ખોટા સંત બનીને, તો કોઈ ખોટા રીતે માતાજીના નામે માગવા વાળાની કમી નથી. બોલો,
તમે ભાગશાળી છો ને મારી માની દુઆ છે.
માની દુઆ તમારા ઉપર કેમ નથી?
બધાયના ઉપર છે મારા વીરા.
નહીં, માની દુઆ તો બધા ઉપર છે, તઈ જ બધાના હાથ પડતા રોટલા મળે છે. પણ તમારે માતાજીના નામે ખોટું બોલીને ચમ ફરવું પડે છે?
આવો છે દીકરા, મેં ખોટો બનીને ક્યાં ધજા લીધી?
તમે તમે કોણ છો?
મેં કેવા લાગીએ તમે?
કોણ છો બોલો ને, કેવા લાગો છો? કોણ છો તમે?
શું ખબર બાપા,
તમને આ માતાજી, આ માતાજીનું નામ શું?
શું ખબર, તમારે ખબર એ.
બસ, જે માતાજીના નામે માગતા ફરો છો એની ખબર નહીં કેટલા તમારા બધા
અમને તો કાંઈ ખબર નહીં. આપે ને તારે જાવ સતીનો દીકરો કોઈ હોય તો કાઠિયાવાડના છે.
ક્યાંના છો એમ કોને? વાદી છો? વાદી કોણ છો?
શું ખબર હવે, શું ખબર?
તો કેમ એવું કહો ખોડિયારમાંથી આયા છીએ અને ભાવનગર?
દુઆ તો દેવો પડે ને બાપા, દુઆ તો દેવો પડે.
ખોટા શું લેવા? હા, એના કરતા માતાજીને લીધા વગર બે હાથ લાંબા કરીને માગજો, ઉંમર જોઈને કોક આપશે.
સાચી કે સાચી વાત છે બાપા,
આ માતાજીને શું લેવા કોકને શ્રદ્ધાના આસ્થા જોડે શું કરવા રમત કરો છો?
સાચી વાત છે બાપા.
હે,
માતાજીની દુઆ તો દેવો પડે ને.
આ માતાજીની દુઆ તમારા ઉપર એટલે જ નથી કે તમે એના નામે ખોટા ચરી ખાઓ છો.
સાચી કે વાહ મારા વીરા વાહ. આપણે થોડી વાતો.
એક નહીં કેટલા હે ધંધો બનાવી દીધો છો ખરેખર, ભગવાનના નામે ધંધો. પબ્લિકને એટલી હેરાન કરે છે કે ના પૂછો વાત. ઉંમરની આપણે એક રિસ્પેક્ટ કરીએ, પરિસ્થિતિના સંજોગને આધીન માણસને મદદરૂપ થઈએ, પણ સાહેબ એમાં પણ તમારે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. ખોટી રીતે પૈસાની માંગણી કરવી અને માંગણી આપણે પૂરી કરીએ કોકની તમે બે પાંચ દસ રૂપિયામાં શું થવાનું સાહેબ? ઘણું બધું ખોટું થાય છે, લોકોને ખોટી કામ કરવાનું પ્રોત્સાહન મળે છે. આજે આપણા ધર્મ પ્રત્યે આસ્થાના વિષયમાં હવે લોકોને શંકા થવા લાગી છે. આ બધાના મૂળભૂત કારણો આવા લોકો છે. અને ખરેખર જો ધર્મને બચાવવાની જે વાત કરીએ છીએ તે ધર્મને બચાવવા ધર્મનું આચરણ કરવું જોઈએ. સાચા અર્થમાં ધર્મનું આચરણ કરીશું તો ધર્મ બચશે. એટલે મને કોઈ જ રાગવેશ નથી, હું સેવાકીય પ્રવૃત્તિ કરનાર વ્યક્તિ છું, પણ આવું ખોટું ક્યાંય દેખાય છે તેને હું નજરઅંદાજ નથી કરી શકતો. મારે બોલવા જોઈએ છીએ અને જણાવવા જોઈએ છીએ. આ કોણ છે ખબર છે? જો ખોટા સાધુ સંત બનીને નથી આવતા, એમના પરિવારના લેડીઝ છે સાહેબ. આમને મેં ચોથી વાર પકડ્યા છે. જે આ રીતના ઘરડા આમના ઘરના લેડીઝ આવે છે એમનો વિડીયો નથી મૂકતો.
આપણને એમ થાય કે હશે હવે એજેડ છે, ચલો ઠીક છે પરિવાર માટે, પણ હવે એટલી અતિરેક વધી રહ્યું છે કે નાના નાના વેપાર ધંધા કરનારને ખૂબ નડે છે લોકો. એમના બિચારા લારીએ બે જણા આવ્યા હોય ત્યાં જઈને એટલી લપ કરે કે ઓલાના બે ગ્રાહક બી જતા રહે. આપણે ગાડી લઈને ઘડીક ઊભા નથી કે કાચ પછાડવાનું ચાલુ કરી દીધું નથી માતાજીના નામે. હે, જે જે માતાજીની મૂર્તિ લઈને ફરે છે એ માતાજીનું નામ શીખા નથી ખબર. આપણે કઈ રીતે અમને શ્રદ્ધાના ભાવથી એક રૂપિયો પણ આપીએ કે દયા ભાવથી, એટલે બહુ સમજવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.